નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ ત્રણ બે હજાર પચીસ વાર ગુરુવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણે એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને નેવું રૂપિયા, ઘઉં ચારસો પંચોતેરથી પાંચસો ને એકાવન, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો ને ત્રેવીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો પચીસથી ચૌદસો ને સાઠ રૂપિયા, ચણા નવસો વીસથી એક હજાર પિસ્તાલીસ, અડદ બારસો પચાસથી સોળસો રૂપિયા, મગ તેરસો ચોર્યાસીથી સત્તરસો ને એકસઠ, ચણા સફેદ અગિયારસો પચાસથી બે હજાર ને પચાસ, વાલદેશી એક હજારથી તેરસો ને એંસી, સિંગદાણા તેરસો પંચોતેરથી ચૌદસો ને એકવીસ, મગફળી જાડી નવસો વીસથી એક હજાર પંચાણું, મગફળી ઝીણી નવસો ચાલીસથી બારસો ને વીસ, એરંડા અગિયારસો ચોર્યાસીથી બારસો ને બત્રીસ, તલી પંદરસો પચાસથી ઓગણીસો ને સાઠ, સોયાબીન સાતસોથી સાતસો ને પંચ્યાસી, તલકાળા ઓગણત્રીસો ઓગણચાલીસોથી પાંચ હજાર પાંચસો ને સિત્તેર, લસણ સાતસો એંસીથી બારસો ને પાંત્રીસ, ધાણા બારસો પચાસથી અઢારસો પાંત્રીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો સિત્તેરથી ઊંચો ભાવ ચાર હજાર ને પચાસ રૂપિયા, રાઈ એક હજાર ત્રીસથી બારસો એંસી, મેથી આઠસો પચાસથી બારસો પચાસ, વટાણા એક હજાર પચાસથી અઢારસો પચીસ, રાયડો નવસો સાઠથી એક હજાર સુડતાલીસ. ડુંગળીની વાત કરીએ તો એંસી રૂપિયાથી ત્રણસો ને પાંત્રીસ રૂપિયા, કલોંજી ત્રણ હજાર પંચોતેરથી બત્રીસો ને પચાસ. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો કે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.